વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુઓ ખરીદવા દેશવાસીઓને આહવાન કર્યું છે. આત્મનિર્ભર અને સ્વદેશી અભિયાનને જન જન સુધી પહોંચાડવા ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજનાર છે. જે અંતર્ગત અમરેલીના જાફરાબાદ ખાતે ભાજપના કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારો તેમજ ધારાસભ્યએ વેપારી બંધુઓને સ્વદેશી વસ્તુનું ખરીદી અને વેચાણ કરે તે માટે માહિતગાર કરવામાં આવ્યા હતા. આવનાર દિવસોમાં સૌથી મોટો દિવાળીનો તહેવાર આવતો હોય અને સ્વદેશી વસ્તુ ખરીદવા લોકોને જાગૃત કરવામાં આવ્યા.
આજે અમારા માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્ય સરકારને ના આદેશથી જાફરાબાદની વેપારીઓની સાથે લોકલ ફોર વોકલ અને જીએસટીની અંદર શું પ્રજાને અને શું વેપારીઓને ફાયદો થયો એના માટે નીકળ્યા હતા. બધાને સાથે મળી અને જે વસ્તુ સમજાવવાની હતી એ ધારાસભ્યએ પોતાની સારી ટીમ બધાને સાથે રાખી, ભાજપની પૂરેપૂરી ટીમને સાથે રાખી અને બજારમાં ફર્યા હતા અને પ્રજાને શું ફાયદો થયો અને લોકલ ફોર વોકલ લેવું અને દેશી વસ્તુ વાપરવા માટે, સ્વદેશી વસ્તુ વાપરવા માટેની ખાસ ભલામણ કરી અને બધાને આ વસ્તુ સમજાવી. અને હકીકતમાં નરેન્દ્ર મોદી સાહેબે જે જીએસટીનો આ બે સ્લેબ જ કરી નાખ્યા, એનાથી વેપારીઓને જે ગૂંચવણ હતી એ.